મારા સોના રૂપાના ખરજા, મારી નાતનું કરવું પગલું, મારી નાતનું ધરણું ખજાનું. ઓ માઈને તારા બધા પૂજારાનો બોલાયો બોલ કરજો. ઓ મા, બોલાયો જવાબ કરજો. ખમા ખમાને મને જાજી ખમા, મારી હમણાં વાળી મને જાજી ખમા. ખમા ખમાને મને જાજી ખમા, મારી મન સવરવાળી જાજી ખમા. આવો મારી મોરા ધનિયાણી, મારા નાગજીના છોકરાનું ડેરું ઉતરી પડો. ઓમા પીરુના ફરીએ શું જવાબ મળે મારું મારનું ડેરું? ખમા દીકરા નાગજી, હાંભળ મારી, પણ હાંભળ દીકરા નાગજી, હાંભળ મારી દેવી લાલ કરી નો. ભલે રાતની રેલીમાં બાર પતરી ચા, બાર પતરી ચાની મોયા દાડો કાકાના નાગજી ઈરુના ડોશીને જો વિહાર બેલીને ગયા છે, પણ હું મારનું ડેરું ના મળ્યું હોય તો, જો બારે વડે વિહાર ના મેલું તો પણ મારના ડેરાને કોને ઓળખે? મારી દેવી લીલા વારું તારા નામને વારું. તે દાડો મારા પતિએ જોવા મારું યાદારો ઉકી પોતરી ઉતરવા, મારી લીલી પોતરી ચડવા, મારી પારી જાગર આયામાં વારું તારે આવે.
એ મોભા મેલીને મારી આવજો રે, આવો રે. લીલા ગરબાનો ઊંચો મંદિર ને ઊંચી ધજાયું લેરાય, મારું મન દોડી દોડી મોભા જાય. ઊંચો મંદિર, ઊંચી ધજાયું લેરાય, મારું મન દોડી દોડી મોભા જાય. લીલા ગરબાનો ઊંચો મંદિર ને ઊંચી ધજાયું લેરાય. ખમા ખમા દીકરા ઉપર. પણ ઉરીને ઉર ચડાય, પણ અધૂરા વણને ચડાય. આ રતડિયા રણના નાકે ચાચી પડો દેવીને માર્યા વનારો, મારી દોરીના પેટમાં ભર્યા વનારો ને તો કરે મારી દેવી આ વણના નામ. ધીરો ધીરો લાયો રે બાબા, ધીરો ધીરો લાયો રે બાબા, કરીને લીધો બાબા, એ લીધો.
એ મારી આનવડીમાં એ કરાર જોગણી મારે, ઓ માં તું બોલી શક્તિમાં, એ ભરા બોલી પરમાણી કરતને અરકાલકે મર્યાદ વડીમાં ભગવતી વકરાશ્વરી તો મહારાજ શું બોલી શક્તિ બ્રહ્મ બોલી બ્રહ્મા હૈયે બોલી તારે આકાર જુગ પેલામાં જનની માં તારું નામમાં જન કમળી જોગણી અને અબક બોલી તારે કે માં તો મહારાજ આ વિષય હાથે તૈયાર કરી માં તાર નામ ચલાવવા મળ્યું માં જેવી હો. એ મરે આવો રે, મરે આવો, આજ મારી વિરોધમાં મારે આવો.
ટકો વાપર્યો છે કદી હવાયો કર્યો.
બાપુ.
ભાડ પડે, ભાડની વચ્ચે કદી આવીને અમે તમારે ઊભી.
બાપુ, બાપુ. સદાયના માટે તારા પરજા પૂજારાનું છે.
રવિ કોઠી.
બાપુ.
અરવિંદ કોઠી. જરૂર કે 1200 વાર સમુદ્ર પી જાય, 1300 તારાને તાર પી જાય કદી.
બાપુ, બાપુ.
હવા હવા કરાના કરવી પી જાય કદી. તો હું બેટા ના ભૂખી ને ભૂખી.
બાપુ, બાપુ.
બાર તેરીના તડકો કાઢો કદી.
હા.
જળ કમળી બની કદી, પારે પારે બની.
મળી.
પોને પોને કદી ખુશબુની અંદર લડાઈ તો તમારા બાપ કોઈ વિરોધ લા. હો, હો, હો.
તાર તો રાતડિયા રડા નાખે. આજ વળી માં ભગવતી વખરા શિકારી છો. તાર તો માં ખરખર ડોશીનો અવતાર લેવા માંડ્યો. શું બોલી શક્તિ બ્રહ્મ બોલી અહીંયા બોલી તારે આગળ માં જુગ પેલા જલ્દી માં જળ કબરી છો. પગ બોલી તારે મહેમાન રાતડિયા રડા નાખે, માં ખરખર ડોશીનો અવતાર લઈ. એને તો હોશ પડે માં, બોલે તો બપોર પડે. તાર તો મારા જમાર પછુડો જઈતો અલ્લાહ બલ્લાહ કરતો કરતો માં આ રાતડિયા રડા નાખે આવી ગયો. તાર તો માં મારી જગવડી સુધારી જોગણી જોવા માંડી. અરે નહીં ના, આ રૂપનો ભરેલો નહીં, મેડલનો બાંધેલો નહીં, પીઠીનો ભરેલો નહીં, જો જાવ ને તો. તાર તો મારો પછુડો જઈતો કેવા માંડ્યો. અરે ડોશી, દેખાતું નહીં? આ મંડપ પરની હમું ધડાધડ ધડાધડ થઈ ગયું. આ મંડપ પરની હમું જતી હેઠળનો દાડો બની ગયો.
રવિ કોઠી, ભલે ભલે તારા બાવળિયા તારા ડાકના ડમરે.
એ
હું તે લીખી ઉઠેલી.
જય માં. તું જાગતી.
આજે આજ મીઠલા જાય ને વૈષ્ણવ કદી.
જય માં.
દીવે જોતે કદી હું વિહત ઉતરી છું લા.
જય માં.
જરૂર રવિ કોઠી કદી એક દોંડિયો મારે અને ભલ ભલું દેરું આઈને ઊભું રહે એવું વરદાન હું તને વિહોત આપી. હો, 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 હો.
મારા ધારણા દેવમાં ઠાકોરે આવો. તાર તો મહારાજ, તારના સુમરિયા તોરે મહારાજ વણમાં ઠાકોર તૈયાર કરવા. વાઘ વાઘના આપજી વૈલા ઘેર મુગલા ભાત ચારા કરતારી બારોટ. 16 કરાના 16 કી 12 કરાના બારીયા, 13 કરાના તેજી માલ, 14 કરાના ચરણ, 15 કરાના પરમાર ધારના સોનડિયા તોરે બેઠેલો.